નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણે આજે આવી ગયા છીએ વાડીની અંદર. મસ્ત મજાનું સૂર્યોદય થઈ રહી છે અને વરસાદ જેવું વાતાવરણ પણ આપણે દેખાતું હોય છે. અને આજે આપણે ધાણાના ખેતરની અંદર ચક્કર મારવાની છે. ધાણામાં તો કાલે પણ દવા આપણે છાંટવાની શરૂઆત કરી દીધી હતી, પણ કઈ દવા અમે પાછી છાંટી છે એનો તમને થોડોક વ્યૂ બતાવી દઉં. અને ધાણાની અંદર તમને જે આ દેખાય છે લીટા, કૂતરો ક્યાંક આવી ગયો. હડે આલા લા લા લા, નીકળ નીકળ નીકળ. તો જે આ લીટા તમને દેખાય છે એ અમારે આપણે જે પારી ઉપર આપણે હાલવામાં નડતા હોય દવા છાંટવામાં, તો એના માટે બનાવ્યા છે સ્પેશિયલ. અને જો આ બાજુ અમારાથી ભાટિયા અને ભગત બાજુ જો વરસાદનું દરિયામાં જોર હોય એવું દેખાય, ફરતી એ બાજુ કેવું વાતાવરણ થઈ ગયું. ધાણા અને જીરા માટે આ વાતાવરણ ખરેખર થોડુંક અઘરું કહેવાય. તો બધા ખેડૂતને ખાસ નમ્ર અપીલ છે કે ભાઈ, ધાણા જીરું હોય તો જીરાની અંદર અને ધાણાની અંદર થોડી થોડી જે કંઈ માવજત કરવાની થતી હોય તે કરજો. આ મોટા બપ્પાના ધાણા છે, જોજો સોનેરી સવાર, કાયદેસરનું સોનેરી સવાર છે. તમને પણ મોબાઈલની સ્ક્રીન ઉપર દેખાતું હોય છે કે સૂર્યદાદા ઉગે છે અને વાદળા છે ઉપર, એટલે લગભગ એકદમ આમ સોના જેવું દેખાય છે. હાલ આપણે આપણી વાડીની અંદર આવી જઈ અને જો આ પીપળું છે એ ભરી મૂક્યું હતું અમે પાણીનું, કે દવા છાંટવી હોય તો આમ છેટે પલ્લેથી પંપ ભરવા જવા પડે નહીં. આ ધાણા આવા બધાય લગભગ અમે કેળા કરી નાખ્યા બે બે ક્યારે. હાલવાની બહુ મજા આવે. એ કૂતરું ધાણામાં ગરી ગયું, નીકળી નથી શકતું, ભાવ ભાવ નીકળ્યું કરે. આની અંદર ધાણા પણ થવા માંડ્યા છે. જો બેઠક ખારી છે મસ્ત એકદમ ધાણાની. અને બાકી તો ફૂલણા હજી તો શરૂઆત એમની ઉપર નીકળતા જાય છે, નીકળતા જાય છે. ખાતરોડી જમીન છે એટલે કંઈક સારા એવા બધા ધાણા છે. ધાણા લગભગ મારી કઈથી થોડાક નીચા છે. આ ટીપડું આપણે બીજી જગ્યાએ લઈ જવાનું છે. તો મિત્રો, હમણાં ઠંડીનું જરાક અમારા પ્રમાણે રહીએ છે, એટલે આપણે ટોપી વોપી ઓઢીને આવ્યા હતા. અને આગળ તમને હજી જે દવા ધાણામાં અમે છાંટી છે એ તમને બતાવ્યું. જો જોઈએ રાઈનો નજારો કેવો છે, તમને પાછળનો કેમેરો કરી અને બતાવી દઉં તો વધારે થોડીક મજા આવે. કેમ કે ખેતરને ફરતે રાયું હોય એટલે ખેતરનો કંઈક લુક જ અલગ પ્રકારનો આવે. આપણે આ વર્ષે કંઈ રાયું મેથી નાખ્યું જ નથી, એક બાજુ વાવી દીધું બધું. અને તો મિત્રો ઘરે ટ્રેક્ટર ચાલુ રાખીને આવ્યો હું. બેટરી નવી લીધી એટલે થોડીક બીક લાગતી હતી સવારમાં ઉપડવામાં કેવરાવીએ નહીં ને. મિત્રો આ દુનિયાની અંદર એક વસ્તુ એવી છે કે એક દાણો વાવો અને લગભગ લાખની આજુબાજુ થાય. જોવો જોઈએ આ રાઈનો એક છોડવો છે, એમાં કેટલી હિંગુ લાગી ગઈ. બધા મિત્રોને ખાસ જણાવવાનું કે વરસાદ જેવું વાતાવરણ હોય અને તમારું જીરું 60, 65 કે 70 દિવસને આડેગાળે થઈ ગયું હોય તો તમારે જીરાની અંદર એન્ટ્રાકોલ હે અથવા M45 અને ટ્રાયસાયક્લાઝોલ, મેં તમને ઘણી વખત કીધું છે, આની અંદર કાળિયાનો સંભવ વધારે રહે, જેને આપણે કાળી ચરમી કહી છે, તો તેના માટે અગાઉ પગલાં લઈ લેવા હિતાવહ છે. કેમ કે વરસાદનું જોર આપણે એવું લાગે છે કે લગભગ 2, 3, 4 તારીખની અંદર કદાચ આપણે સૌરાષ્ટ્રની માલિકો થોડો ઘણો થાય. અત્યારે તો ખાલી આ વાદળા અને આવી ચીતરી આવી અને હલવી લે છે, પણ લગભગ 3 તારીખની આજુબાજુ આપણા સૌરાષ્ટ્રની અંદર એમાં એ જામનગર, દ્વારકા આમાં થોડીક સંભાવના છે, એટલે મોરથી પગલાં લઈ લેવા જરૂરી છે. અને આપણે થોડોક વેધરનો અનુભવ કર્યો એટલે થોડીક અટકર આવી ગઈ કે ભાઈ ઝાકળ જેવું વાતાવરણ રહેવાનું છે અને વરસાદનો એ માહોલ થાહે નહીં થાય એવું થાહે. એટલે આ ધાણાની અંદર આપણે 13થી 14 દિવસમાં પાછો દવાનો રાઉન્ડ લઈ લીધો અને કઈ દવા છે એ હું તમને બતાવી. અને આની 3 વર્ષ પહેલાં જે ધાણા હતા, શરૂઆતમાં જ અમે ધાણા વાવ્યા હતા, આમ અનુભવ તો હતો, પણ ધાણાની અંદર જે કંઈ અમને અનુભવ હતો એ અનુભવ અમે તમારી હારે શેર કરી. અને ત્યારે આ જ પરિસ્થિતિ હતી કે જ્યારે આવા ફૂલ આવવાની તૈયારી હતી ને મિત્રો, ત્યારે જ ધાણાના ખેતરની અંદર આપણે ચક્કર મારી અને આ જ રીતનું જેમ આ ઉપર અત્યારે વાતાવરણ તમને દેખાઈ રહ્યું છે આવું વાતાવરણ હતું. અને અત્યારે તો વરસાદ થયો નથી, તેથી તો વરસાદ અમે દવા છાંટી લીધી અને બીજે જ દિવસે વરસાદ થયો હતો અને ફૂલ ઝાકળે આવતી. આજે જે હું દવા લગાવું છું ને આ ધાણાની અંદર એ જ દવા મેં એ વર્ષે પણ મારી હતી અને ઘણો બધો ફાયદો થયો હતો. એટલે કે આ મને ખબર છે કે ઘણા ગામમાં, આજુબાજુના ગામમાં ધાણા અને જીરું જે એકદમ કુણીપવાળા હતા એને થોડીક નુકસાની કરી હતી, પણ આ અવસ્થાના મારા ધાણા હતા અને ત્યારે આ રીતે એકવાર એની અંદર વરસાદ થયો હતો અને ક્યારા ભરાઈ ગયા તેવો થયો હતો, તોય પણ કંઈ અસર થઈ નહોતી. તો એ દવા કઈ છે ને હું તમને જ્યારે દવા છાંટવાની શરૂઆત કરીને ત્યાં બતાવીશ. અત્યારે તો જો આ ધાણામાં હજી ઠાર છે, આપણે આમાં પલરી જઈએ હાલી તો, અને દવા એ મજા આવે એવું રિઝલ્ટ પણ આવે નહીં. તો મિત્રો, તમને ઉપયોગી થાય અને માહિતી વિશેના વિડીયા બનાવતો જ રહું છું અને આપણી ફેમિલી ટૂંક સમયમાં 65,000ની બની જશે. તો આપણે 65,000 મિત્રો સાથે આપણો અવાજ શેર કરી. પણ જોઉં છું કે વિડીયોની અંદર વ્યૂમાં 65,000 જણા કેમ નથી આવતા? તો આપણે થોડી થોડી બધાને એક નમ્ર વિનંતી અને રિક્વેસ્ટ છે કે તમે જેટલા સબસ્ક્રાઈબર છો એટલા મિત્રો આપણો વિડીયો જો અને આજુબાજુ લગભગ ખેડૂતના દીકરાને બધાને ખબર જ હોય કે ખેતી આમ જ કરાય, છતાંય પણ કોઈને ના અનુભવ હોય એની સાથે શેર કરો અને વિડીયોમાં બન્યા રહેજો. હમણાં થોડી જ વખતમાં આપણે દવા છાંટવાની શરૂઆત કરવી છે તો એ તમને બતાવ્યું. તો આ સુધી બધા બન્યા રહેજો વિડીયોની અંદર. તો મિત્રો, કહેતો હતો ને કે દવા છાંટી થઈ, તમને વાત કરી, તો દવા છાંટવા આવી ગયા છે અને આપણે આ રહ્યા દવા જો હવે કઈ કઈ છે ને એવું તમને કહું આગળ. અમારે જરા કેમેરામેન આઉટ થઈ ગયા છે. આ હે લીમડાનું તેલ, નીમજાલ. આ સાવજ કંપનીનું છે અને આગા ખાન વાળાએ અમને આપ્યું છે ને આ 100% ઓર્ગેનિક કહી તો કહેવાય, કેમિકલ મુક્ત ખેતી. જો આ રહ્યા લીંબોડીના બીજનો ફોટો પણ આમાં દીધો છે અને આની અંદર નીમ સીડ કર્નેલ ઈસી ક્લોથિલિંગ, તો એ આમાં છે ને 15% જ છે ખાલી, 0.15%. અને એ અમે 40 મિલી નાખી, એ લોકોએ માપ દીધું હતું એ પ્રમાણે. અને આ આપણે હે ટર્બિન, જે હેક્ઝોકોનાઝોલ 75% હે. ટર્બિન હવે કઈ કંપનીનું છે તો મારે જોવું જોઈએ, નામ ટર્બિન છે એનું અને અતુલ્ય ક્રોપ ગાર્ડવાળાનું છે. તો આની અંદર છે ને હેક્સાકોનાઝોલ 75% આવે છે. તો આ બેયનું આની અંદરથી 1.5 ચમચી નાખી, આ 100 ગ્રામનું છે તો આની અંદરથી છે ને મિત્રો લગભગ 9-10 પંપ થાય છે. અને અમારે ધાણામાં થોડીક વરસાદની બીક લાગે. આપણે જે વાત કરી હતી ને કે વરસાદ આવવાની તૈયારીમાં છે. અને જો હજી હું તમને દેખાડું વાતાવરણ કેવું થઈ ગયું નહીં. વાદળા માથે આવી રીતના કહના લીસોટા આવી ગયા છે. અને ત્યાર પછી થોડું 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 તડકો તપ્યો છે. જો આ બાજુ વધારે પડતો દક્ષિણ દિશામાં અમારાથી મિત્રો, જો દક્ષિણ દિશામાં વધારે પડતા કહના હેડા દેખાય છે અને પવનને થોડોક ફેરફારવાળો થઈ ગયો છે. એટલે લગભગ 28 તારીખથી 4 તારીખ સુધી અમને પૂરેપૂરી વરસાદની થોડીક બીક લાગે છે. એટલે પહેલાં જ અમે કામ કરી લઈ દવા છાંટવાનું. જો જો આ ખાય નહીં ને એટલે સસમાં વહેલા આવી જાય.
મારે છાંટવાની છે દવા.
ઘરનું દૂધ છે, ઘરનું ઘી છે અને કંઈ ઘટતું નથી, છતાંય
હવે દવા મંડો ને છાંટવા, ખાવાનું કઈ પૂછતું નથી તો.
અને હાથે બેસી ગયો છે, ઘી વધારે ખાઈ ગઈ ને તી. અને તો મિત્રો હવે અમે દવા છાંટવાની શરૂઆત કરી અને થોડીક વાર પછી અમારો પંપ ખંતે લઈને જાઉં તો એ તમને ઝલક બતાવી દે. મારો જ વારો છે છાંટવાનો. તો મળીએ આપણે, તમે વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો આ આપણે ધુવાડા મારતો આવી ગયો. જો આ રીતે આપણે ધાણાની અંદર મારી ફુવારો. અને દવા કેટલી કેટલી કઈ કઈ છે એ તમને વાત કરી દીધી છે. અને આંબો છે, જો આંબામાં અમે ફુવારો મારી દીધો છે દવાનો. ખાલી અમારો આ ધુવાડો કેમ કરે છે જોવું જોઈએ પંપ. તો મિત્રો હવે આપણે અહીંયા વિડીયોને એન્ડ કરી દેવો છે. તો કાલે ફરી મળીશું નવા વિડીયોની અંદર. ત્યાં સુધી અમને રજા આપશો. તો આવજો બધાને જય દ્વારકાધીશ. અને જેને જેને જીરા હોય અને જ્યાં વરસાદનું વાતાવરણ હોય ને તમને કીધું છે કે ટ્રાયસાયક્લાઝોલ ને M45 બેનું કોમ્બિનેશન કરી અને એક વીઘામાં 3 પંપ મારી દો, કાળિયાથી બચી શકાય. કાળિયાથી બચવા માટેની ઘણી બધી દવા આવે છે, પણ તમને જે અમે વાપરતા હોય એ વધારે પડતો હું બતાવું છું. અને હું કોઈ ટેકનિકલ જાણકારી આપું હું કોઈ કંપનીનો નોકરીવાળો નથી કે એટલો બધો ભણેલો નથી. એક ખેડૂતને નાતે ખેડૂત પુત્ર તરીકે મારા અનુભવ તમારી હારે શેર કરું છું. તો આવજો બધાને જય દ્વારકાધીશ.